સુરતના પુણા અને સલાબતપુરા વિસ્તારમાં વાહન ચોરી કરતા ભેજાબાજને બાતમીના આધારે સલાબતપુરા પોલીસે ઝડપી પાડી ત્રણ અલગ અલગ ગુના ઉકેલી નાખ્યા હતા શહેરની સલાબતપુરા પોલીસે બાતમીના આધારે વાહન ચોરી કરતા રીઠા ચોર સાવરદાસ સ્વામીને ઝડપી પાડ્યો છે ત્યારે આરોપીની પૂછપરછ કરતા ત્રણ બાઇક ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી અને પોલીસે ત્રણ બાઇકો જપ્ત કરી હતી હાલ પોલીસે તેની વધુ પૂછપરછ કરતા આરોપી સાવરદાસ સ્વામીએ કબૂલ્યું હતું કે પુણા વિસ્તાર

સાવરદાસ સ્વામીને ચોરીને મોટરસાઇકલ સાથે ઝડપી પાડ્યો હતો અને ત્રણ ચોરીની મોટરસાઇકલ કબજે લીધી હતી